જય જોહાર, જય જોહાર, જય जोहार का नारा है,
જય જોહાર, જય જોહાર, भारत देश हमारा है।
जय जोहार का नारा है,
भारत देश हमारा है।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
अरे कुछ तो करो जवानी में,
आग लगा दो पानी में।
कुछ तो करो जवानी में,
आग लगा दो पानी में।
અમારા દેશમાં, અમારા ગામમાં, અમારા ગામમાં અબુઆ દિસુમ અબુઆ રાજ, અબુઆ દિસુમ અબુઆ રાજ. સરસ. પહેલા હિતેશભાઈએ વાત કરી બિરસા મુંડાની, ઝારખંડ 1975માં જન્મ્યો, 11 વર્ષથી લડત શરૂ કરી અને 1900માં મરી ગયો, માર નાખવામાં આવ્યો. તેને કીધું અબુઆ દિસુમ અબુઆ રાજ. અને જે હક અધિકારની વાત કરી તે બીજો જોધો તાસ પાક્યો જયપાલ મુંડા, એને આપણને હક અધિકાર જે અનુસૂચિ 5 6 ની બંધારણની વાત કરી તેને જોતા લડ્યા. અને એના સિવાય 1507માં માનગઢ ઉપર 1507 આપણા આદિવાસી આઈબા ડોકરકી બધા મર્યા, તેને હક અધિકારની વાત કરી. ગુરુ ગોવિંદે મારી માંગણી ભીલ રાજ, હું માંગણી કરી ગુરુ ગોવિંદે ભીલ રાજ, જેલમાં પૂરે તો હું તમારા હું જુજે ભીલ રાજ જુજે. છેલ્લા યુગની છેલ્લી વારી નાની કોણની વારી એવી વાત ગુરુ ગોવિંદ કરી ગયા. 1913ની વાત. 1922ની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાલ ચિતરિયામાં બીજા 2000 આદિવાસી મર્યા. અને 1930ની અંદર ઝારખંડમાં એક હાથે 30,000 આપણા હાર્યો આપણને બચાવવા 30,000 બનાવ ત્યાં લ્યો. અને એવા તો કંઈક જોતા છે, રાણા પૂંજો ભીલ, ટાટિયો મામો, ઝલકારીબાઈ, હલ્દીબાઈ ભણ્યા ને, હલ્દીબાઈ કુંવારી સુરી જે જગ્યાએ યુદ્ધ થયું ને ત્યાં હલ્દીબાઈ, એના નામે હલ્દીબાઈ યુદ્ધનું નામ પડ્યું, ઇતિહાસમાં લખ્યું. એ બી આપણા આદિવાસી ભાઈ, એ છોકરી. આની મોટી વાત નહીં મારા ભાઈ, બચવો વેતા છેલ્લી ઘડી છેલ્લી વારી, બરોબર છે. હવે હક અધિકારની વાત જે જાણવાનું કરવી જ પડે, ભેગા થવું પડે. તમે ધેરાડ કહો, રાતે કહો તો હવે તૈયાર વાતે કરવાનું, પાકી આધાર પુરાવાથી. એવું ને મોબાઈલમાં સર્ચ મારો, એકો એક સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પણ છે આપણી પાસે, એકો એક બંધારણના હક અધિકાર આર્ટિકલ 1 થી 35 અને ટોટલી અનુસૂચિ 5 થી પહેલા 8 હતી, આજે 12. બધી માહિતી એના ચોપડા લે પછી વાતે કરીએ, બરોબર. એટલે ચેલેન્જ છે અને તમારે ઝીલવી પડે. ફરી રમેશભાઈ કિશોરી સાહેબ પણ આપણી વચ્ચે છે, તો બે બોલ.
માર્ગદર્શન કઈ બધા નામ જાણે ભગતો આજુબાજુના એરિયામાં એમ તો ભીલ પ્રદેશ, ઉમજી દાદો કીધો તે ભીલિસ્તાન એટલે ભીલ પ્રદેશ. ચાર રાજ્ય, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ચાર રાજ્ય ભીલ પ્રદેશ કહેવાય. તો આવી આ જનજાગૃતિ મિટિંગની અંદર આપણી વચ્ચે આપણા ઝાલોદ તાલુકામાંથી સતત રાત દાડો કોઈ પણ જાતના સ્વાર્થ વગર, કોઈ પણ જાતના અભિમાન વગર માત્ર સમાજની ચિંતા કરે કે સમાજની દશા ક્યાંક એટલી ભયંકર આવે એની સમય છે અને એમાંથી બચાવવા, ઉગારવા માટે કરીને આવી લગભગ તમે જાણો છો ત્યાં સુધી આપણે 2016થી અસર 9મી ઓગસ્ટ જેને વિશ્વ આદિવાસી દાડો એમ કરીને ઉજવીએ છીએ. અને એવો ને એવો હમણાં પરને દાડે એક દાડો બીજો જો મહત્વનો આપણને ગમ સુધી ન મળે. મારે જો નોકરી કરીને તો રિટાયર થઈ ગયો, મારું સુધી ગમ નહીં ભાઈ. 13મી સપ્ટેમ્બર, 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દાડો અને એને 30 વર્ષ થયા. એ દાડો નક્કી થયો ને દુનિયામાં, આ દેહની વાત નહીં, એ દાડો ઉજવણી નક્કી કરી આજથી 30 વર્ષ પહેલા 1992માં નક્કી થયેલો ને 93થી ઉજવણી કરી 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દાડો. એવો બીજો દાડો પરમ દાડે ગયો, એ બી 2007થી તેને 17 વર્ષ થઈ. 2007થી વિશ્વ આદિવાસી અધિકાર દાડો. ભારતની વાત નહીં કરતા, ગુજરાતની વાત નહીં કરતા, દાહોદ જિલ્લાની વાત નહીં કરતા, ઉતારવા ગામની વાત નહીં, દાડાનું નામ છે વિશ્વ આદિવાસી અધિકાર દાડો. વિચાર કરવાનો છે આ. તો એના માટે અને આ બધો આપણને કદાચ બધાને જબર ખબર છે, કોઈનો જાણતો નહીં એવું તો છે ને, બધા જાણે છે. ત્યારે આ પ્રસંગમાં આપણી વચ્ચે અહીંયા જુદા જુદા ગામમાંથી સતત રાત દાડો સમાજને આવું માર્ગદર્શન આલે છે એવા તમામ જે યુવાન, જેને ગણવીર કહેવાય, ગણવીરાંગના હોય, એક સમૂહ તરીકે કામ કરે છે અને આખા સમાજમાં આ દેશના 13 કરોડ 70 લાખ આદિવાસી વતી એ સમાજને જગાડવા માટે, એક કરવા માટે પ્રયત્ન કરે છે. એવા ગુજરાતના 1 કરોડ આદિવાસીઓને જગાડવા માટે કામ કરે છે એવા યુવાનોને આપણે આ તબક્કે આપણી વચ્ચે ડુંગરી સરપંચ, યુવા સંગઠનના જેને આપણે જવાબદારી સોંપી છે એવા અર્પિતભાઈ વસૈયા, જે સંગઠનના પ્રમુખ બનાયા છે, અને સંજયભાઈ ભાભોર આવા આપણે વચ્ચે બહારથી સમાજ માટે સતત ચિંતા કરે એમને આપણે આવકારીએ છીએ આ ગામમાં. એમને જોહાર સ્વાગત છે, એમને ખૂબ ખૂબ અભિનંદન છે, એમને ખૂબ ધન્યવાદ છે એમની જનતાને કે જનની જાણે તો સુરા જણજે, નહીં તો લેજે વાંજની. બરોબર છે, મત ગુમાવે તારું નૂર. એવા એની માતાએ જન્મ્યા, જન્મ આલેને સમાજ માટે સમર્પિત કર્યા છે. એવા ગણવીરોને ફરીને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન, જોહાર, સ્વાગત ને આવકાર. મીટિંગ કદાચ આ તો નાની મોટી વાત નહીં, હક અધિકાર કાયદામાં હક અધિકાર લેવા માટે કાયદો બનાવો એવી લડત નહીં. આ વાત હક અધિકાર આપણને નહીં મળતા તે આલો ને અમારા કાયદો બનાવો એવી વાત નહીં. આદિવાસી પોતે કાયદો છે, પોતે કાયદો છે. અને એવો કાયદાનું લખાણ એમને સ્વીકારેલું છે. બાકીના વિદેશીઓ છે ને એને પોતે કબૂલ કરેલું છે કે એમનો આ દેશનો ધણી છે, એક માલિક છે, એમને સ્વીકારેલો છે. અને એ કે એમ અમને હો, બાકીની બધી જાતે એવો લેખિત કરાર કરેલો છે. આજે નહીં, હજારો વર્ષ પહેલા આવા કરાર કરે કે અહીંયા જે કઈ અન્ય જાતના આયા એને બધા અહીંયા રહેવા માટે એવા કરાર કરેલા છે. બધી વાતો આપણે કરીશું. સર, આપને હજુ આપણી વચ્ચે અમુક બીજા મિત્રો આવવાના બાકી છે. તો તત્વમાં જ આ પ્રકૃતિની રચના થઈ છે. જન બાબો મૂળ, ચાંદ સૂરજ નવલખ તારા જેને કીજે એ હવા પાણી ને ધરતી માતા, એના સિવાય કહું પેદા નહીં થાય. બરોબર છે, આ બધી વાત છે. એટલે ઈ મૂળ અને એને સેવા પૂજા કરે કે એને માને ઈ પ્રત્યક્ષ નજર સામે ઈ એનો કે ભગવાન, ભાળેલા ભગવાનને કોણ ગમ પડતી, ઈ ભગવાન નજર સામે દેખાય એ ભગવાન. આ વાત ગિરીશભાઈ સરસ માર્ગદર્શન આપ્યું. અને આ માર્ગદર્શન એટલે જેમાં આદિવાસીને એમ કહે કે હદરિયા કોણ એમ, હદરિયા કોણ ને આવું આપણે ભણે બગડ્યા. મૂળ તમામ રૂઢિ પ્રથા પરંપરા બોલી ભાષા પહેરવેશ લગ્ન વિધિ જન્મ વિધિ મરણ વિધિ અને આપણો તમામ વ્યવહાર ખાન પાન ખેતીવાડી ઝાડ બીડ આ તમામ વાત બંધારણમાં છે આદિવાસીના હક માટે એ લખીને પછી હક મળ્યો અને આપણે અનામત રાખેલો છે, એને આવ્યો નહીં. તો આપણા હક અધિકારના પાયામાં જે દિનેશભાઈ વાત કરી એ મને કેમ અખતરા અખતરામાં ખતરા પેદા કર્યા છે એ મટાડવા પડે. બાપ દાદા વાળો આપણે પાછો યાદ કરવો પડે. એના માટે આપણે સાંસ્કૃતિક શુદ્ધિકરણ, બાપ દાદાના રીત રિવાજ સંસ્કૃતિ પાછી અપનાવવી પડે એટલા માટેની આ મિટિંગ. અને વૈચારિક એકીકરણ, એક વિચાર એક વાત ઉપર કે હું આ દેહનો માલિક છે એમ ગમ પડી જોઈએ મજૂર ફેન એટલે અમારો મેળ આવે એવું નહીં. આપણા હક અધિકારની વાત છે, આપણે બચવા માટે ન બંધારણીય આ પાયો છે આપણો. આદિવાસીની બોલી ભાષાથી માંડે, પહેરવેશથી માંડે કે તમામ રીત રિવાજ એ કાયદાના અંદર લખેલો છે. બંધારણની કલમ 13(3)(ક) કાયદામાં એની હાથે આપણા હક અધિકાર અનામત આપણને બધાને બીજું બધું કદાચ આ કોઈને ખ્યાલમાં આવે, પણ બધાને 100% ખબર છે. 7/12 8ની નકલ બધે ભાળી છે, ઉપયોગ કર્યો છે જામીનમાં ને લોન લેવામાં બધે વાપરે. તમારા આદિવાસીનો દાખલો લેવા સુધી.